આપ જોઈ રહ્યા છો Maro Awaz ન્યૂઝ. ગુજરાતની અંદર વરસાદે ગુજરાતને ધમરોળી નાખ્યું છે, દબદબાટી બોલાવી દીધી છે. ત્યારે મહેસાણા જિલ્લાનું વડનગર અને એ વડનગરની અંદર ઠાકોર સમાજનો આવેલો એક વિસ્તાર એટલે ભાલેસરા. આ ભાલેસરાના રહીશો સામાન્ય વરસાદ આવે તો પણ અને ધોધમાર વરસાદ આવે તો પણ વરસાદની સમસ્યાને લઈને ખૂબ જ હેરાન છે. તો વાત કરીએ આપણે એ ભાલેસરા વિસ્તારની, તો જ્યારે સામાન્યથી પણ સામાન્ય વરસાદ આવે તો પણ આ ભાલેસરા વિસ્તારની અંદર પાણી ભરાઈ જતા હોય છે. આ પાણી ભરાવાની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો અહીંયાના લોકોએ પણ એવી રજૂઆત કરી છે કે અમે નગરપાલિકાની અંદર વારંવાર રજૂઆત કરીએ છીએ, અમારા વિસ્તારના જો કોઈ કોર્પોરેટર હોય તો પણ એમનું કંઈ સાંભળવામાં નથી આવતું. પાલિકા તંત્ર એકતરફી ચાલી રહ્યું છે, એમનો કહેવાનો મતલબ એ રીતે હતો. તો આવો જોઈએ ભાલેસરા વિસ્તારની સમસ્યાઓ શું છે. અહીંયાના સ્થાનિકો પોતે મહેનત કરીને અહીંયા પાણીનો નિકાલ કરે છે, તંત્ર દ્વારા કોઈ સહયોગ મળતો નથી. તો આ વિષયે પણ તંત્ર યોગ્ય પગલાં લઈને આ સ્થાનિકોને યોગ્ય ન્યાય આપે તેવી આ રહીશોની, ભાલેસરા વિસ્તારના લોકોની અહીંયા લોકમાંગ ઉઠવા પામી છે.
ઘરના પગારથી પાણી આવ્યું છે. અમારો આ ઘરથી બીજા ઘેર જવાની પરિસ્થિતિ રહી નહીં. અમારો બાળ બચ્ચો કઈ રીતે બહાર નીકળ્યું એવી પરિસ્થિતિ છે અમારી. નગરપાલિકામાં અમે અપીલ આલીએ છીએ, વાપરતા નહીં. અમારો છોકરો બીમાર પડશે તો આ જવાબદારી કોની રહેશે? નગરપાલિકાવાળાની રહેશે કે કોની રહેશે પછી?
શું કહેશો ભાલેસરામાં શું?
ભાલેસરામાં પાણીની બહુ તકલીફ છે કે સ્ટેશનોમાં પાણી ભરાઈ જાય છે. કોઈ પણ તહેવાર હોય તો અમારે બહુ તકલીફ છે. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરીએ પણ કોઈ વાપરવા માગતા નહીં.
કેટલા સમયથી આ સમસ્યા?
10થી 15 વર્ષથી.
10-15 વર્ષથી.
હા, કોઈ સમસ્યા છે દૂર કરવા
કોઈ રજૂઆતો કરેલી હોય એવું?
અરે, નગરપાલિકામાં દર વખત કરીએ પણ કોઈ વાપરવા માંગતા નહીં. રોજે રોજ ફોન કરીએ તો એનો કોઈ જવાબ મળતો નહીં.
આગળ શું પગલાં લેવા માંગો છો?
હવે આગળ થોડું લખીને આવવું પડશે મામલતદારમાં બીજું.
આપણે અહીંયા આવી ગયા છીએ. આ ભાલેસરાનો નાનો વાસ કહેવાય. આ નાનો વાસ સમગ્ર પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. જોઈ શકીએ કે અંદર પાણીની અંદર ઘરો પણ ડૂબી ગયા છે, પગથિયા સુધી પાણી આવી ગયા છે. ઢોર ક્યાં બાંધવા એ પણ અહીંયાના ખેડૂતોની સમસ્યા થઈ ગઈ છે. ચારો પણ પલળી જવાથી બગડી ગયો છે. કહેવાય કે સૂકો ચારો હોય કે લીલો ચારો હોય, જે ખરાબ થઈ ગયો છે. એના સ્થાનિકોએ પણ એવી રજૂઆત અમારી જોડે કરી છે. આપ જોઈ શકો છો કે કેટલું પાણી અહીંયા ભરાઈ ગયું છે. છેલ્લા 10થી 15 વર્ષથી અહીંયાના સ્થાનિકો આ સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્રની જોડે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર સફાળું જાગતું નથી. સમસ્યા આવે ત્યારે અચાનક દોડે ખરા, પણ એ પણ 50 ફોન કરીએ ત્યારે, અહીંયાના સ્થાનિકોએ એવું જણાવ્યું.
તો આ બાબતે તંત્રએ ધ્યાન લેવું જરૂરી છે, પાલિકાએ ખાસ કરીને આ ધ્યાન લેવું જરૂરી છે, કારણ કે અહીંયાના જે વિસ્તારના સ્થાનિક કોર્પોરેટરો જ્યારે રજૂઆત કરતા હોય છે તો એમની રજૂઆતોને કેમ સાંભળવામાં નથી આવતી, એ પણ એક ચર્ચાનો વિષય છે આ વિસ્તારની અંદર.
આ ભાલેસરા વાસમાં હોસ્પિટલ મંદિર પાસે આશાપુર ચામુંડા મંદિર આવેલું છે અને વારંવાર અવસર થતા આ ઘોડેનો ટાઈમ છે, એટલું પાણી ભરવાનું કોઈ જોવા આ કેમ નથી કોઈ આવતું? દર વખત આવું ઘોડે હોય, કોઈ સારો ઉનાળો અવસર હોય, આ પાણી અહીંયા ટપ થઈ જાય છે ગામના નાકા, તો કોઈ આવી શકતું નથી. તો અમારે શું કરવું? છોરીઓને ઘોડો આવવાની બહુ તકલીફ પડે છે. ગેસમાં પાણી થઈ ગયું છે.
કેટલા સમયથી સમસ્યા છે?
આ 10 વર્ષથી, 15-20 વર્ષથી હું આ સમસ્યા જોઉં છું. 20 વર્ષથી તો આ 2000ની સાલ પહેલાંની ચૂંટણી જ્યારથી ભાજપ બેઠી ત્યારથી આ આર્ય પરિસ્થિતિ છે. કોંગ્રેસ વખતથી પણ ભાજપની સરકારમાં જ ચાલે છે. આના જપ ચામુંડા મંદિર વસંતબાગ હોસ્પિટલ આગળ.
શું નામ છે કાકા?
મારું નામ જોઈતાજી બુધરજી, ભાલેસરા.
શું કહેશો, શું સમસ્યા છે?
આર્ય પોણીનો માર નિકાસ કોઈ હોભળતું નહીં એ લોકો, અને આ પોણીનું કાયમિક માટે આ જ દુઃખ છે કાયમિક માટે.
સામાન્ય વરસાદ આવે તો એ પાણી થાય.
હા, સામાન્ય વરસાદ આવે તો આ જ ભરાઈ રહે છે આ રીતે. અમારે કાયમી કોઈ શેર કરવો હોય, આ સના મંદિર આગળ અમારે બહુ પોણીનું કાયમિક માટે તકલીફ છે.
આજે અહીંયા કોઈ પ્રસંગ યોજાઈ રહ્યો છે, શું કેવું થાય છે બાબા?
અમે ગોરેનો પ્રસંગ હોય કોઈ પણ હા.
વાળેલી છે. એમાં આ પાણી ભરાઈ ગયું છે તો હવે
પોણીનું અમારે ગમે તે કરો, પણ પોણીનું આર્ય નિકાલ કરવાનું કરો તમે.
ભાલેસરા વિસ્તારમાં વડનગર તાલુકામાં ભાલેસરા વાસ આવેલો જે 5 નંબર વડ, એમાં જે વસંત પ્રભાની સામે જે પાણીનો નિકાલ યોગ્ય રીતે થઈ શકતો નથી અને ગટરો જે નખવાની હતી એની જગ્યાએ નાની નખેલી છે. જે ધારાસભ્ય આપણા કે કે પટેલ અને જે વડનગરનો શહેર પ્રમુખ એવા આપણા શહેર પ્રમુખ સાહેબ એવા જે રાજુભાઈ મોદી, આ બધાને અહીંની રાય લેવી જરૂરી છે ભાલેસરા વાસમાં. બીજું કે અહીંયા જ્યારે એ બધા વોટ માગવા આવે છે ત્યારે ખોટા વાયદા આપીને એ લોકો જતા રહે છે. એટલે વડનગરની પ્રજા, એટલે કે ભાલેસરા વાસની જે પ્રજા ખરી એ બહુ પાણીના કારણે ગરકાવ થઈ રહી છે, તો એમની સમસ્યાનો નિકાલ કરવો એ આ લોકોના હાથમાં છે અને ખોટા વાયદા કરીને વોટ માગવા આવે છે અને જતા રહે છે.
કેટલા સમયથી આ સમસ્યાઓનો હલ નથી આવતો?
5 વર્ષથી, 10 વર્ષથી આ લોકો વોટ માગી અને ખોટા વાયદા આપીને જતા રહે છે અને ગામમાં કોઈની વોર્ડના અમારા જે કોર્પોરેટરો ખરા એમનું સાંભળતા પણ નથી આ લોકો. એટલે અમારે એવું કહેવું છે કે સર્વ જનતા ભાલેસરાના જે ગરકાવ થાય છે પાણીમાં એનો યોગ્ય રીતે નિકાલ કરવો.
આ વિસ્તાર છે ભાલેસરા. ભાલેસરા વિસ્તારનો નાનાવાસ તરફ જવાનો આ રસ્તો છે. આ રસ્તાની અંદર સમગ્ર પાણીની થઈ ગયા છે. આરોગ્ય લઈને અહીંયા લોકો ચિંતાની અંદર પડી ગયા છે. આટલું બધું પાણી ભરાયું, ક્યારે જશે? અને ગયા પછી કાદવ કીચડ થાય, રોગ ફેલાય, મચ્છરજન્ય રોગો થાય તો એ જવાબદારી કોની, એવી પણ અહીંયાના સ્થાનિકોની રજૂઆત છે. તો આ બાબતે પણ આરોગ્ય ખાતાએ પણ યોગ્ય ધ્યાન આપવું, કારણ કે આવેલી તકલીફોનો હલ તરત તો નથી આવતો, પરંતુ એના પછી જ્યારે કોઈ નિરાકરણ લાવવાનું થાય તો એ બાબતે આ નાના વાસ વિસ્તાર ભાલેસરાની અંદર પણ દરેક તંત્રના અધિકારીએ ધ્યાન આપવું ખૂબ જ જરૂરી બની ગયું છે. આવી ગયા છીએ ભાલેસરા વાસ, જે ફૂડ પેરેડાઇઝથી જતો જે માર્ગ છે વડનગરની અંદર, ત્યાં આગળ પણ લોકો અહીંયા પોતાની રીતે પાણીનો નિકાલ કરી રહ્યા છે. કારણ એક જ બતાવી રહ્યા છે. શું બતાવી રહ્યા છે એ આપણે અહીંયાના સ્થાનિક જોડેથી જાણીશું. શું નામ છે આપનું?
મારું નામ ગોપાલજી છે.
શું કહેશો, અહીંયા પાણી ભરાવાનું કારણ શું?
પાણી ભરાવાનું કારણ એ કે જે આ માર્ગો બન્યા છે અને માર્ગોમાં જે પાણીનો નિકાલ થવાનો છે એ નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરેલી નહીં, એના કારણે પાણી બધું એકઠું થાય છે અને ભરાય છે. એટલા બધા ઘરામાં પાણી ભરાઈ જાય છે અને બહુ મુશ્કેલી છે.
બહુ મુશ્કેલી છે.
હા.
પણ આ પાણી ન જવાનું કારણ શું?
ન જવાનું કારણ એ જ કે જે રોડ બન્યા એટલે સાઈડમાં જે કેનાલ કે નાળો એવા મૂક્યો નહીં, એના કારણે પાણી ભરાય છે.
કેનાલ અને નાળા મૂક્યા નથી એટલા માટે જ આ થાય છે એમ?
હા.
અહીંયા અત્યારે જ્યારે આપ ઓફલાઈન હતા ત્યારે એવું પણ જણાવ્યું કે કોઈ કોમ્પ્લેક્સના કારણે, એ કયું કોમ્પ્લેક્સ?
કોમ્પ્લેક્સ એટલે જે આપણે જે ઇન્ડસ્ટ્રી ગુરુકુલની બાજુમાં જે બનેલી છે ત્યાં પણ નાળાઓ એકદમ હંકડાઈ ગયેલા છે અને નાના નાના નાળા મૂક્યા છે, એ નાળા પાણી ગાળી શકતા નથી, એના કારણે પાણી બધું રોકાય અને એકઠું થાય છે અને બધા ઘરામાં પાણી ભરાઈ જાય છે.
અંદર હાલ ઘરની પરિસ્થિતિ કેવી છે?
ઘરની પરિસ્થિતિ એવી છે કે ઘરની અંદર ઢેચણ ઢેચણ અમુક પાણી ભરાઈ ગયું છે, બરાબર? તો અમારે ઢોર લઈને કઈ બાજુ નીકળવું એ બહુ મુશ્કેલી છે.
તો અહીંયા ઢોરોને લઈને કેવી રીતે નીકળવું એ પણ અહીંયા મુશ્કેલી છે. સાથે સાથે ઘરોની અંદર પાણી ભરાઈ જવાથી અહીંયા સ્થાનિકો પોતાની રીતે અહીંયા પાણીનો નિકાલ કરી રહ્યા છે. આપ અહીંયા વિડીયોમાં પણ હું તમને બતાવી રહ્યો છું કે અહીંયા આપ જોઈ રહ્યા છો એ ભાઈ અત્યારે પાણીનો નિકાલ કરી રહ્યા છે, જે ખોદકામ કરીને પાણી એનો માર્ગ બનાવીને પાણી નીકળે અને ઘરોમાંથી પાણી બહાર નીકળે તેવી મહેનત કરી રહ્યા છે.